પોરબંદરના રતનપર જતા રસ્તે ઝાડીઓમાં કોઈએ મોટી માત્રામાં બાયોમેડિકલ વેસ્ટનો જથ્થો ફેંકી દેતા ચકચાર મચી છે. ત્યારે આરોગ્ય વિભાગે આ મામલે ઊંડી તપાસ કરી જવાબદારો સામે કાર્યવાહી કરવા માંગ ઉઠી છે. પોરબંદરના રતનપર જતા રસ્તે કાંધલી માતાજીના મંદિર નજીક ઝાડી ઝાંખરામાં મોટી માત્રામાં મેડિકલ વેસ્ટનો જથ્થો મળી આવ્યો હતો. આ મેડિકલ વેસ્ટ આરોગ્ય માટે અતિ જોખમી સાબિત થઈ શકે છે. બાયોમેડિકલ વેસ્ટનો યોગ્ય સ્તરે નાશ કરવાનો હોય છે. બાયોમેડિકલ વેસ્ટ જો કોઈ સામાન્ય વ્યક્તિને વાગી જાય તો તેના આરોગ્ય સામે ગંભીર જોખમ ઊભું થઈ શકે છે. ત્યારે દર્દીને ઉપયોગમાં લીધેલી સોય, ઇન્જેક્શન, દવાવાળા ભરેલા ઇન્જેક્શન, બાટલો ચડાવીને ઉતારેલ લોહીવાળી નળી, રૂ, પાટા સહિતનો બાયોમેડિકલ વેસ્ટનો જથ્થો રસ્તે રઝળતો હતો. જો આ બાયોમેડિકલ વેસ્ટ કોઈને વાગી જાય તો ગંભીર બીમારી ફેલાઈ શકે છે. તેમજ પશુઓ પણ કચરો જોઈને મોઢું નાખતા હોય છે, તેમણે પણ આ મેડિકલ વેસ્ટથી નુકસાન થઈ શકે છે. બાયોમેડિકલ વેસ્ટ જાહેરમાં નાખી શકાય નહીં, જેથી તંત્ર દ્વારા આ બાબતની ગંભીરતાને ધ્યાને લઈને ઊંડી તપાસ કરી જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. આવા કચરાના નિકાલ માટે સંસ્થા દ્વારા કામગીરી કરવામાં આવે છે અને સંસ્થાનું વાહન દરેક હોસ્પિટલ અને લેબ ખાતે બાયોમેડિકલ વેસ્ટ એકત્ર કરવા પણ જાય છે. ત્યારે આવો વેસ્ટ તેને આપવાને બદલે જાહેરમાં ફેંકી દેવામાં આવતા લોકોમાં ભારે રોષ જોવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.